કેટલીક શાકભાજીઓ એવી હોય છે જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, પરંતુ લોકો તેનું નામ સાંભળતા જ મોઢું બગાડવા લાગે છે. આવી જ એક શાકભાજી છે તુરિયા. તમને બજારમાં દરેક ઋતુમાં તુરિયા મળશે. વિટામિન સી ઉપરાંત તેમાં કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન, ફાઇબર અને વિટામિન બી કોમ્પ્લેક્સ હોય છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આપણે તુરિયાના ફાયદાઓ વિશે વાત કરીએ. નમસ્તે મિત્રો, હું છું Jyotika અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. બહુ ઓછા લોકો જાણતા હશે કે તુરિયાનું સેવન શુગરના દર્દીઓ માટે ફાયદાકારક છે. તેમાં પેપ્ટાઇડ્સ અને આલ્કલોઇડ્સ હોય છે. આ બંને ચયાપચય વધારવામાં મદદ કરે છે. તેથી ડાયાબિટીસના દર્દીઓએ તેમના આહારમાં તુરિયાને જરૂરથી સામેલ કરવા જોઈએ. શું તમે જાણો છો કે તુરિયા વજન નિયંત્રણ કરવામાં મદદરૂપ થાય છે? હકીકતમાં તુરિયાનું શાક ખાવાથી પેટ લાંબા સમય સુધી ભરેલું લાગે છે અને ભૂખ નથી લાગતી, તેથી તે વજન નિયંત્રણ કરવામાં મદદરૂપ થઈ શકે છે. તુરિયા દ્રષ્ટિ સુધારવામાં પણ મદદ કરે છે. આ ઉપરાંત તેમાં વિટામિન એ, બી, સી અને અન્ય પોષક તત્વો પણ ભરપૂર માત્રામાં હોય છે. તુરિયાનું સેવન કરવાથી લીવરને ડિટોક્સિફાય કરવામાં મદદ મળે છે. તે તમારા શરીરમાં રહેલી અશુદ્ધિઓને દૂર કરવામાં મદદ કરે છે, જેના કારણે શરીરમાં બીમારી થવાની શક્યતાઓ ઘટી જાય છે. ઘણા પોષક તત્વો ઉપરાંત તુરિયા એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે તમને શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. ભારતમાં મોટાભાગની સ્ત્રીઓ એનિમિયાથી પીડાય છે. એનિમિયા એટલે આયર્નનો અભાવ, જેના કારણે લોહીમાં હિમોગ્લોબિન ઓછું થાય છે. એનિમિયા થાક અને ગંભીર નબળાઈનું કારણ બને છે. વાસ્તવમાં આયર્ન શરીરમાં લાલ રક્તકણો બનાવવાનું કામ કરે છે. આરબીસી એટલે કે રેડ બ્લડ સેલ્સ માટે વિટામિન B12 પણ જરૂરી છે. તુરિયા વિટામિન B12નો એક મહાન સ્ત્રોત છે, જે તમને એનિમિયાથી બચાવે છે. શું તમે જાણો છો કે ચહેરા પર દેખાતી મોટાભાગની સમસ્યાઓ તમારા પેટને કારણે થાય છે? જો પેટ સ્વસ્થ ન હોય તો ચહેરા પર ખીલ અને નિસ્તેજ ત્વચા જેવી સમસ્યાઓ થાય છે. તુરિયા પેટ માટે ખૂબ જ ફાયદાકારક છે. અઠવાડિયામાં 2 વાર તુરિયા ખાવાથી તમારું પેટ સાફ રહે છે અને ત્વચા સંબંધિત સમસ્યાઓ પણ નથી થતી. તુરિયા એક પૌષ્ટિક શાકભાજી છે, પણ અમુક પરિસ્થિતિઓમાં તેને ખાવાથી સમસ્યાઓ થઈ શકે છે. કેટલાક લોકોને તુરિયાથી એલર્જી થઈ શકે છે. આવા લોકોને તુરિયા ખાધા પછી ખંજવાળ, સોજો, ફોલ્લીઓ અને શ્વાસ લેવામાં તકલીફ જેવા લક્ષણોનો અનુભવ થઈ શકે છે. જો કોઈને તુરિયાથી એલર્જી હોય તો તેમણે તે ખાવાનું ટાળવું જોઈએ. તુરિયા એક ફાઇબરથી ભરપૂર શાકભાજી છે, જે સામાન્ય રીતે પાચનતંત્ર માટે સારી છે. જોકે કેટલાક લોકોમાં વધુ પડતા ફાઇબર ગેસ, પેટનું ફૂલવું અથવા ઝાડાનું કારણ બની શકે છે. આવી સ્થિતિમાં જે લોકોનું પાચનતંત્ર સંવેદનશીલ હોય તેઓએ તુરિયાનું સેવન મર્યાદિત માત્રામાં કરવું જોઈએ અથવા તો બિલકુલ ન કરવું જોઈએ. ભલે તુરિયા પોષક તત્વોથી ભરપૂર હોય, પરંતુ ગર્ભવતી સ્ત્રીઓએ તેનું વધુ માત્રામાં સેવન ન કરવું જોઈએ.
કારણ કે કેટલાક કિસ્સાઓમાં તુરિયામાં કડવાશ હોય છે, જે સગર્ભા સ્ત્રીઓ માટે હાનિકારક હોઈ શકે છે. તુરિયામાં પોટેશિયમનું પ્રમાણ વધુ હોય છે. પોટેશિયમનું વધુ પડતું સેવન કિડનીની સમસ્યાઓથી પીડાતા લોકોને નુકસાન પહોંચાડી શકે છે, કારણ કે તેમની કિડની પોટેશિયમને યોગ્ય રીતે ફિલ્ટર કરવામાં અસમર્થ હોય છે. તેથી કિડનીના દર્દીઓએ તુરિયાનું સેવન કરતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. જે લોકોને કિડનીમાં પથરી કે એવી જ કોઈ અન્ય સમસ્યા હોય તે લોકોએ પણ તુરિયાનું સેવન ન કરવું જોઈએ. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.